નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને આજના કપાસના તાજા ભાવને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. થોડા દિવસો પહેલાં રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા ત્રેપન હજારની આસપાસ પહોંચી ગયા હતા. જો કે આ બાદ નીચેના સ્તરેથી ધીમી ગતિએ સુધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ખાંડીય ભાવમાં રૂપિયા ત્રેપન હજાર સાતસોની સપાટી જોવા મળી રહી છે. છેલ્લા લગભગ બે મહિનાથી રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા ત્રેપન હજારથી રૂપિયા ચોપન હજારની સપાટીની વચ્ચે જ વેપાર થઈ રહ્યો છે. કપાસના ભાવમાં રૂપિયા બારસો પચાસથી રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. આ સિઝનમાં અત્યાર સુધીમાં બસો લાખ ગાંસડીથી વધારેની આવક થઈ હોવાનો અંદાજો છે, જેમાં અઠ્યાસી લાખ ગાંસડી આસપાસ રૂની ખરીદી ટેકાના ભાવે થઈ છે. વૈશ્વિક પરિબળોના કારણે ગાંસડીના ભાવ નીચા રહ્યા છે. આથી જીનિંગની કામગીરી પણ પ્રમાણમાં ઘટી છે. હાલની સ્થિતિએ દેશમાં કપાસની આવકો સતત ઘટી રહી છે. જો કે જીનિંગ ઉદ્યોગોની ઊંચી લેવાલી તેમજ વૈશ્વિક પરિબળોના કારણે રૂ બજારમાં એક જ સ્તરે વેપાર થતો જોવા મળ્યો છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ખાંભા બારસો એકત્રીસથી સબુચ્ચો પંચોતેર, ભેસાણ એક હજારથી સબુચ્ચો સન્નું, મોરબી તેરસોથી સબુચ્ચો બાસઠ, ઉપલેટા બારસોથી સબુચ્ચો સાઠ, લીલિયા મોટા બારસો ઓગણચાલીસથી સબુચ્ચો અઠાવન, ધંધુકા તેરસોથી સબુચ્ચો સાઠ, જામજોધપુર તેરસો ત્રીસથી સબુચ્ચો એકોતેર, કુકરવાડા તેરસો એંશીથી પંદરસો એક, રાજકોટ તેરસો એકવીસથી સબુચ્ચો એંશી, જેતપુર એક હજાર સોતેરથી સબુચ્ચો એકતાલીસ, વડાલી તેરસો સાઠથી પંદરસો અઠ્યાવીસ, અમરેલી એક હજાર ત્રીસથી સબુચ્ચો છ્યાસી, સાવરકુંડલા તેરસોથી સબુચ્ચો અડતાલીસ, ખેડબ્રહ્મા તેરસો પચાસથી સબુચ્ચો પાસઠ, અંજાર સબુચ્ચો ઓગણચાલીસથી સબુચ્ચો અઠ્યોતેર, ધારી એક હજાર દસથી તેરસો એકાશી, ભિલોડા તેરસો દસથી સબુચ્ચો દસ, જોટાણા એક હજાર નવ્વાણુંથી સબુચ્ચો, વિસાવદર એક હજાર બારથી સબુચ્ચો સોળ, હળવદ બારસો એકાવનથી પંદરસો આઠ, હિંમતનગર તેરસો પાંચથી સબુચ્ચો નેવું, માણસા બારસોથી સબુચ્ચો નવ્વાણું, બેચરાજી અગિયારસોથી સબુચ્ચો ચોવીસ, દિયોદર બારસોથી તેરસો એંશી, પાટણ બારસોથી સબુચ્ચો પંચ્યાસી, ઇકબાલગઢ તેરસો એકોતેરથી તેરસો એકોતેર, મહુવા એક હજાર બેથી તેરસો સિત્તેર, હારીજ સબુચ્ચો અગિયારથી સબુચ્ચો પાસઠ, શિહોરી તેરસોથી તેરસો ચાલીસ, થરા તેરસો પચાસથી સબુચ્ચો પાંત્રીસ, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો પંદર, તલોદ તેરસો એકસઠથી સબુચ્ચો એકસઠ, સાણસમાં અગિયારસો એકસઠથી તેરસો ચોરાણું, જસદણ તેરસોથી સબુચ્ચો બાણું, વાંકાનેર બારસો પચાસથી સબુચ્ચો પાસઠ, જામનગર બારસોથી સબુચ્ચો પિસ્તાલીસ, ગોંડલ અગિયારસો એકથી સબુચ્ચો એકાવન, બાબરા બારસો સિત્તેરથી સબુચ્ચો અઠ્ઠાણું, ગોઝારિયા તેરસો ત્યાસીથી સબુચ્ચો ત્યાસી, વિજાપુર બારસોથી પંદરસો, કડી તેરસો એકવીસથી સબુચ્ચો અઠ્યાસી, તળાજા તેરસોથી સબુચ્ચો વીસ, બોટાદ બારસો પચાસથી પંદરસો બે, કોડીનાર અગિયારસો એંશીથી સબુચ્ચો ઓગણચાલીસ, વિરમગામ બારસો ઓગણચાલીસથી સબુચ્ચો સાઠ, ભાવનગર બારસો ઓગણસાઠથી સબુચ્ચો એકસઠ, વિસનગર બારસોથી પંદરસો છવ્વીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.